હું એડવોકેટ વિશાલ જાની, જય ભોલે મિત્ર મંડળ ખંભાત. આ અમારા સર્વે મિત્ર મંડળ વતી ખંભાતમાં રક્તદાનનો જે આ કેમ્પ કરવા જઈ રહ્યા છે, તો અત્યારના થેલેસીમિયા ઘણા મેજર જે બાળકો હોય છે, કાં તો પ્રસૂતિ જે માતાઓ હોય છે, એમની પ્રસૂતિ દરમિયાન રક્તની ઘણી જ જરૂરિયાત ઊભી થતી હોય છે અને રક્ત ન મળવાના કારણે એમનું મૃત્યુ થતું હોય, કાં તો માતા પિતાને બી ઘણું નુકસાન થતું હોય, એવું સમાજમાં બનતું હોય છે. તો અમે જય ભોલે મિત્ર મંડળ અને અમારા મિત્ર હતા અને આ જય ભોલે મિત્ર મંડળના એક સ્થાપક કહેવાય નરેશભાઈ લાલાભાઈ મકવાણા, જે કહેવાય કે ભાઈ ધામમાં ગયેલ છે અત્યારે. તો અમે બધા સર્વે મિત્ર મંડળ વતી ચોથો આ રક્તદાન કેમ્પનું આયોજન કરવા જઈ રહ્યા છે 15 ઓગસ્ટના દિને. તો રેડક્રોસ બ્લડ બેંક તારાપુર, જે આપણા આજુબાજુના સર્વે ખંભાતની આજુબાજુ જ્યારે આ રક્તદાનની જરૂરિયાત ઊભી થાય છે ત્યારે રક્તની જરૂરિયાત પૂરી પાડવા માટે રેડક્રોસ મંડળ હંમેશા સહાયરૂપ થતું હોય છે. તો આપણો આ 15 ઓગસ્ટના દિને આ રક્તદાન જે કરવા જઈ રહ્યા છે, તો સર્વે રક્તદાતાઓને અપીલ છે કે મોટી સંખ્યામાં રક્તદાન કરો અને જે સર્વે લાભાર્થી જે મંડળો હોય છે, સર્વે લાભાર્થી હોય છે, જેણે રક્તનું આવી રીતે દાન લીધેલું છે, તો એમના પરિવારમાંથી અવશ્ય રક્તદાન અને કરવું જ જોઈએ અને આવી રીતે ને આવી રીતે અવશ્ય વધુ રક્તદાન થાય એવું અહીંયા ભવનાથ મહાદેવ મંદિર આપણે 15 ઓગસ્ટે સવારે 10થી 4 રક્તદાનમાં અવશ્ય બધા પધારજો એવી અમારે સર્વે જય ભોલે મિત્ર મંડળ તરફથી અપીલ કરવામાં આવે છે.
જય ભોલે.
જય ભોલેનાથ.
જે વિશાલભાઈએ કહ્યું એ ઘણું સારું છે અને અમારે રેડક્રોસ બેંક એમને અવારનવાર એ અમને 100 100 ઉપર બ્લડ ડોનેટ કરે છે, તો એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you Vishalbhai.